હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા આવે? તો ફેમિલી બધાને પહેલાં તો સવાર સવારમાં ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. તો ફેમિલી અત્યારે હે ને મસ્ત જાગી ગયા છે, કેમ કે આજે હે ને રજા છે, તો આજ બધા હુતા હતા. અત્યારે લગન હું હૂતો તો અત્યારે બી હાલ જાગ્યો અને મોઢું બ્રોઢું ધોઈ બ્રશ બ્રશ કરીને અને હવે જો મસ્ત જાગીને કેમેરો પકડીને વિડીયો બનાવવા માંડ્યો છું. તો ફેમિલી આજ તો છે રજા અને આજ કેવી મોજ કરવાની છે એ તમે હે ને ઠેઠ સુધીને એન્ડ સુધી જોજો, બરોબર? તો જો આપણી ગાડીને મસ્ત એની અત્યારમાં ચમકાઈ નાખી છે અને હવે આપણે ક્યાં જવાનું છે બધું તમને અત્યારે નહીં કહું, તમે એન્ડ સુધી વિડીયો જોશો ને તો તમને બહુ મજા આવવાની છે. તો ફટાફટ છે ને મારે પીવાનો છે અત્યારમાં ચા, કેમ કે સવારનો ચા પીધો નથી અને બાકી વાળ કપાયા કેવા લાગ્યા કોમેન્ટમાં કહી દીજો. તો ફેમિલી છે ને હવે ચા બા પીશું, કેમ કે સવારમાં ચા અત્યારમાં પીધો નથી અને આજ છે ને ભૂખ લાગી ફૂલ, કેમ કે હવા સાંજે નાસ્તો કર્યો હતો અને અત્યારે ઉગીને બપોર થઈ ગયું છે, 11 11:30 વાગી ગયા છે અને ખાધું પણ કાંઈ નથી, તમને ભૂખ ફૂલ લાગી છે. તો ફેમિલી છે ને હું અત્યારમાં મસ્ત ચા પી નાખું, તમારે ચા પીવો હોય તો આવતા રહો. ચાલો આપણે જઈએ ચા પીવા. અને હાર્તીબેન જો કંઈક અહીંયા બેઠા બેઠા હિંચકા ખાય છે અને ઓલો મારા ભાઈ રીલ જોવે છે અને ભાઈ જો આ આપણી પથારી છે અને અહીંયા આપણે સૂતા હતા, બરોબર? તો આ જો ટીટી એક બોલ
હેલો
હિંચકામાં હેઠી ઉતરી જા પેલા, એમ કઈ હિંચકામાં હેઠી ઉતરી. આમાં ફોન આમાં આમાં મળે છે ને તો હિંચકો આમાં મળે છે, મને એમ થાય આ હિંચકોનો બહાર આ પથારી હતી અને અહીંયા જ આપણે સૂતા હતા અને આવડો ભાઈ છે ને રીલ જોતો આ અહીંયા જ હુવે, કેમ કે આપણને છે ને મને એવું કે ખાઈટમાં ઊંઘ આવતી નથી, કેમ કે ખાઈટમાં હું હુવું ને ખાઈને પીને ખાઈટમાં હોવું ને એટલે આમ કંઈક થવા માંડે, આમ પેટમાં કંઈક થવા માંડે, માથું ને એવું માંડે દુખવા અને મજા જ ન આવે, એમ થાય કે આમ કંઈક થાય જ છે. એટલે હિંચકામાં જે નાનપણથી બેઠા હોય એને એના માટે હિંચકો હાલે અને આપણે છે ને કોઈ હિંચકામાં બેઠા નહીં એટલે છે ને મજા આવે નહીં, કેમ કે નાના હોય ત્યારે બેઠા હોય અને અત્યારે મોટા થઈને પાસે હિંચકા ખાય ને એટલે છે ને માથું દુખે. કેટલાને એવું થાય ફટાફટ છે ને કોમેન્ટ કરી નાખજો, બરોબર? અને આમ મને તો એવું થાય જ કેમ કે હું ખાઈને ખાઈટમાં બેહું ને એટલે મજા જ ન આવે, આમ કંઈક ચક્કર આવવા માંડે એવું થવા માંડે, પેટમાં ઉછાળો ને એવું ચડવા માંડે. તો હવે છે ને ફટાફટ ચા પીવી અને ભાઈબંધના ક્યારના ફોન આવે છે અને કહે છે કે હાલો ફટાફટ તૈયાર થાવ, તૈયાર થાવ, ક્યાં જવાનું છે ને બધું તમે છે ને વિડીયો એન્ડ સુધી જોઈએ તો મજા આવશે, બરોબર? તો હાલો ફટાફટ છે ને ચા પી નાખો. તો જો આરતીબેન જો અત્યારમાં છે ને મસ્ત સિસોટીઓ વગાડવા માંડ્યા છે કુકરની. હા આરતીબેન શું કીશો?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? આપણે બટેકા પાપડ બનાવવાના છે આજ.
વાહ ભાઈ વાહ, બટેકા પાપડ બનાવો હે, વાહ ભાઈ વાહ.
હા
આમાં હું બટેકા મૂક્યા છે ને, તો જો આરતીબેને મસ્ત આમ તો બટેકા પાપડ બનાવી નાખે છે.
હા.
તો આ આપણે ફેમિલીને જેમ કે ખાવા બાવા હાલો એમ તો કોઈ ક્યાં.
હેલો બધા ખાવા.
હા બસ એમ. તો ફેમિલી આ બધા એને બટેકા પાપડ બને છે, પણ આટલા બધા બટેકા છે ને બધા આવશે ને તો આનું કાંઈ ડાળ્યું નહીં આવો. આ પછી તારે નવા ભેકવા જોઈશે.
એટલા તો મેકા છે,
હા, એટલે કાંઈ ન થાય, યુટ્યુબ ફેમિલી દેવડી મોટી છે, તને ખબર.
બીજા મેકી દઈશું આપણે.
તો ફેમિલી છે ને હવે છે ને આરતીબેન બટેકા પાપડ બનાવે છે, તમારે ખાવા હોય તો વી આવજો, ન થાય તમ તાર બીજા બનાવશે. તો ફેમિલી છે ને ફટાફટ હું ચા પી લઉં, કેમ કે આપણો ચા રેડી છે અહીંયા મસ્ત મજાનો. તમે જો ઓહો, અત્યારમાં સવાર સવારમાં ચા જોઈને તો આમ મોઢામાં પાણી આવી જાય. અને સાથે છે ક્રંચી વેફર, કેમ કે આ બધા મોડા જાગ્યા છે ને, બધા મોડા જાગી, કેમ કે મારા પપ્પા જઈ ગયા ઉતા છે, કેમ કે જે વહેલા જાગી ગયા હતા. અને વહેલા જાગીને મને ધાબામાં હું સૂતો હતો, તડકો આવવા માંડ્યો, મને કે તું હેઠે વ્યો જા હુવા. તો હું ફટાફટ છે ને આપણે જો ખાટલો પીડ્યો, ખાટલે હું હુવા વ્યો ગયો હતો. અને અત્યારે પાછા મારા પપ્પા પાછા હુઈ ગયા છે, કેમ કે હવે છે ને 4 વાગ્યા લગન નહીં જાગે, કેમ કે આખી રાત જોવે ફિલ્મ અને અત્યારમાં હોવે. તો ફેમિલી હું છે ને ચા પી લઉં, કેમ કે ભાઈબંધના ફોનમાં જ ફોન આવે છે અને આપણે જવાનું છે ક્યાં તમે જોઈ લો ફટાફટ. તો ફટાફટ ચા પી લો, તમારે ચા પીવો હોય તો બધા વી આવો. અને હર હર મહાદેવ. તો હાલો ચા પી લઈએ. તો હાલો ચા મસ્ત પી લઉં હું, ચા ને એવું લઈ લઉં, બરોબર.
હેલો ફેમિલી, જય માતાજી બધાને. આજે આવી ગયા છીએ નવા બ્લોગમાં. અજયભાઈ આજે ચા પીવા ગયા છે, તમે એમના હાથમાંથી ફોન લઈ લીધો છે. અજયભાઈ ચા પીવે છે. જો બધા ક્યાં જવાના છે એ આપણને નથી ખબર, ક્યાંક જવાના છે. હાલો બધા પૂછીએ. હા જો અજયભાઈ ચા પીવે. અજયભાઈ ચા પીવો હો?
હેલો ફેમિલી, બધા વી આવો ચા પીવો, કેમ કે હું હે ને અત્યારમાં ચા પીવું મસ્ત મજાનું. અને ચા હે ને આરતીબેને મસ્ત બનાવ્યો છે, તો ચા અને સાથે આમ તો ક્રંચી વેફર મજા જ આયા રાખે. તો હું હે ને ફટાફટ ચા પી લઉં. Bye bye.
Ajaybhai આપ ક્યાં જવાના છો આજ?
તો બહાર જવાનું મજા જ આવશે, મજા જ આવશે. હેલો ફેમિલી, આપણે મસ્ત આમ તો ચા બા પીને મસ્ત રેડી થઈ ગયા છીએ હવે. તો આરતીબેન શું કે ખબર છે મને, કે મારે આવવું છે, મારે આવવું છે, ક્યારની જીત લઈને બેઠી છે. જો જો બેઠી
મારે આવવાનું.
હે.
ફેમિલી આ બધા કેવા છે, મને નથી લઈ જતા, એકલા એકલા ક્યાંક જાય છે.
તો ફેમિલી અમે ક્યાં જઈએ છીએ ને એ કહેવા નથી, કેમ કે કંઈ કહેવા નથી. જો તો બધા ભાઈબંધ ત્યાં થઈ ગયા છે અને આને આવવું છે, પણ એ ક્યારની આમ રિહાઈ ગઈ છે.
ક્યાં જાય છે?
જો સમજો એનું મોઢું તો જો,
મારે આવવાનું.
અહીંયા તારે આવું છે. તો ફેમિલી આને આવવું છે, કેમ કેમ કરું, લઈ જવાય કે ન લઈ જવાય?
લઈ ચાલ આવું છે.
પણ ન લઈ જવાય. હું એમ કહું છું, આ આવડો આવ્યો ને ગાડી બહાર કાઢે છે મારો ભાઈ, અમે આરતીના બેનને નથી લઈ જવાની, કેમ કે અમે એવી જગ્યાએ થઈ છીએ. તો ફેમિલી છે ને અહીંયા છે ને શું છે ખબર જાજુ કઈ છે નહીં, તમે હમણાં જોઈ લીધો બરોબર. તો ગાડીની એવું બહાર કાઢી બધા ભાઈબંધ આપણી વાટે છે. તો હાલો આપણે જઈએ બરોબર. Bye bye. Hello YouTube family, આપણે બધા તૈયાર થઈ ગયા છે અને ભાઈબંધ બધા આવી ગયા છે. તમે જુઓ સમજો બધા ભાઈબંધ આવી ગયા છે. ઓલો કિરણ, આશિક, મારો ભાઈ અને હું સૌ. અને અહીંયા એક બે ભાઈબંધ આવવાના છે, આવે છે કે નથી આવતા મને કંઈ ખબર નથી. અને બધા છે ને અહીંયા બધી વસ્તુ લે છે. અને જો શું લે, જો માવા બાવા એવું બધું લે છે.
રાઠોડ બાબુભાઈ એમના છોકરા
અને હવે આપણે જવાનું છે. તો ફેમિલી તમને કહી જ દઉં, આપણે જવાનું છે આજ નાવા. અને આજ તો ફૂલ મજા આવવાની છે. તો વિડીયો છે ને એન્ડ સુધી જોઈજો અને લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે બધા તૈયાર થઈ ગયા છીએ અને માવાને એવું બધા લે છે. તો આપણે રાણીને મસ્ત આમ તો ચમકાઈ નાખી છે કેમ ફેમિલી. હવે છે ને આપણે મસ્ત આમ પહોંચી ગયા છીએ વાડીએ. કેમ કે જો સામે આપણો આમ બોધ, આમ પાણી જાતું હોય ને એટલે આમ રૂડો જ લાગે હો ભાઈ ભાઈ.
ધીમા.
તો આ બધા હે ને તૈયાર થઈ ગયા નાવા માટે. અને બાકી અત્યારનો નજારો બાકી જુઓ એક નંબર આવો. ભલે તડકો હોય પણ આમ જો લીમડાની સાહે ઊભા હોય ને, લીમડાની સાહે ઊભા હોય ને એટલે મજા જ આયા રાખે.
આ બધો મિત્રો
કેમ કે ટાઢો ટાઢો પવન વાડીઓનો. અને સાંજે તો બાકી જામો જ પડે વાડીઓમાં. કેમ કે સાંજે વાડીઓમાં ટાઢો ટાઢો પવન આવતો હોય, એસી ફેલ હો ભાઈ ભાઈ.
માઇન માઇન ઈડો આવી ગયો.
તો આ કીરો રહ્યો ને કંઈક હંગરે છે. હું હંગરે એ હું હંગરીને આવ્યો માવા. વાહ, આની ટેકનિક જુઓ તમે, માવા હંગરે ને એ રીતે પાછો ધૂળમાં. અને જો આ શીખો હું હાલે કરી લેજા.
કાંઈ નો થાય હવે.
પેલા જોઈને આપણે
હા કંઈક કરે છે. શું કરો હોય, શું કરો હો?
છૂટો
છૂટા હાંગરે મજા.
જો ગાઈસ પૈસા હંગરવાની ટેકનિક તમે જુઓ.
ફોન બોન બધું જોઈ લો, ગાડીમાં મૂકી
આના ફોન આ જો પીડ્યો, ઈ ત્રણ ફોન પડ્યા.
એક નથી, ત્રણ છે.
વાહ ભાઈ વાહ.
એક ફેર અમાર વાડિયા સૂર્ય ધૂળમાં માવો ડેટો ને તો ખોવાઈ ગયો, જડ્યો જ નહીં.
હા તો ફેમિલી આવું છે અમારે ટેકનોલોજી કહેવાય. અને શું કહેવાય આશિક, શું કહેવાય?
ટેકનોલોજી.
ટેકનોલોજી હો ભાઈ ભાઈ. તો આવું છે બધું. અને હવે જાય છે નાવા. તો કેમ કે મારું પાકીટ ને એવું બધું જોવો તો આપણે પાકીટ ને એવું બધું પડ્યું છે ને તો મેં દઉં. અય 2 મિનિટ રહ્યો તો મારું પાકીટ મેકવાનું છે, એટલે જાઉં.
એટલે બસ આમાં બહુ નહીં સમાય એવું.
તો આ બધા એને મસ્ત મેકે છે અહીંયા.
એટલે 50 રહી ગયા.
ને આશિકભાઈ તરતા આવડે છે કે ના આવડતું?
તરતા નથી આવડતું, એમ નામ ધુબાકા.
ધુબાકા મારવાના કોઈ કે ડૂબી જાય.
એ ભલે આપણે જાહેર જ છે આપણે તરતા.
અહીંયા કોઈને તરતા નથી આવડતું, કોઈ નથી આવડતું. ફેમિલી આ કિરાને આવડે છે થોડું થોડું આવડે છે ને?
રાંધવા જાયલી જાયલી ને
એલા નહીં આતા
नहीं, मेरे को नहीं आता।
ખાલી ધુપકા જ માર.
ગુજરાતી બોલને કા, આપણે હિન્દી નહીં બોલને કા. તો ફેમિલી મને અહીંથી હિન્દી બોલે ને મને હે ને થોડુંક આમ આઈડિયા આવી ગયો, કેમ કે આપણે હે ને એક દી એવો vlog બનાવો છે કે આખો દી હિન્દી જ બોલવાનો. કેમ કોમેન્ટ કરો, કેમ સારો આઈડિયા છે કે નથી સારો આઈડિયા, તમે કયો એમ બરોબર. તો ચાલો આપણે કોમેન્ટ કરી નાખો.
જો આપણને ધુપકા મારતા નથી આવડતું એટલે જુગાર લાયા.
જો ભાઈ ભાઈ જુગાડે લાવી તો બાકી આવું છે. અને વોત તમે જો આખો સલ્લો સેલ ફીરો છે ફેમિલી, સલ્લો સેલ ફીરો છે ને જોઈ લો.
એટલે ઓ આખો ભીરો.
હે આશિક કમ્પ્લીટ ને?
હા, કમ્પ્લીટ રેડી હો.
આમ જો મોટરનું પાણી બાકી જાય. આમ જો આશિકભાઈ જો, આમ જો, આમ જો જામી ગઈ.
જામી જાય, જામી ગઈ.
આમ જો આશિકભાઈ તો નાવા પડી જાય ને માથે બંબો પડતો એટલે કેવું લાગે હે?
જામો પડી ગયો, જામો પડી ગયો.
તો ફેમિલી મજા જાય રાખે. તમે આમ જુઓ તો મારે હે ને નાવાનું મન મને થઈ ગયું છે. તો ઓલા બે હલાવે છે અને મારે નાવા જવાનું, તે હું હે ને શર્ટ બર્ટ કાઢ. આશિક તું શર્ટ તો કાઢ્યો નથી,
ભૂલી ગયો, નાવાની ઉતાવળમાં શર્ટ કાઢવાનું ભૂલી ગયો હું.
તો ભાઈ આશિકભાઈ ને એટલી આમ નાવાની મજા આવી ગઈ ને, આમ પાણી ભાળે ને કઈ શર્ટ બર્ટ કાઢ્યું નહીં અને ભાઈ માર્યો સીધો ધુબાકો ત્યાં. તો ફેમિલી હું હે ને ફટાફટ હે ને શર્ટને એવું કાઢી નાખું અને થોડાક પૈસા આવી રહે એ આપણે સાઈડમાં મૂકી દઈએ. સામે હે ને મસ્ત સાયો છે, ના મૂકી દઈશું. અને ફાઇનલી ફેમિલી આપણે જો બધા નાવા માંડ્યા છે. અને તમે જુઓ અહીંયા કા બાકી મજા દયા રાખે. જો આ આમ જો કા આશિકભાઈ આ બેઠા, કીરુભાઈ અહીંયા, અને આ જો જલુભાઈ ધુપકો માર્યો. અને આ બધા જો અમારા ઘર પાસે જ રહે બધા. અને આ જો ભાઈ ભાઈ આમ તમે જોવો બાકી આમ આમ જો કીરો ફેમિલી કેવી મજા આવે. હું આમ પડી હો નકર મારો ફોન કાંઈ વોટરપ્રૂફ નથી, હું હેઠો બેસી દઉં, મને આવડા પલાળ છે. અને તમે જોવો એમ મજા દયા રાખે. ચલા કેવી મજા આવે, મજા આવે ને કા સલ્લુ કાકા?
મજા આવો.
આમ જોવા તમે બાકી. હા એ જલો જાય હો ભાઈ ભાઈ. તો ફેમિલી આમ જો નાવાની બહુ મજા દયા રાખે હો, આમ વાત જ જવા જો. તો મારે છે ને નાવા જવાનું, કેમ કે મારી પાસે ફોન છે એટલે હું ઘડીક નાઈશ નહીં. હમણાં તમને છે ને 5 મિનિટમાં છે ને હું અંદર જવાનો છું, કેમ કે ઘડીક છે ને આવડે શૂટિંગ બૂટિંગ કરી નાખું, વિડીયો બીડીયો ઉતારી લેવી. અને તમે પછી જુઓ આમ આ વધ ભર્યો હોય ને આમ પાણી જતું ને એટલે રોડો જ લાગે હો ભાઈ ભાઈ.
જો ટેડિયા કરે
એમાં જોવા બાકી આમ
એટલે કરી જાવ આવીને તું.
ફાઇનલી ફેમિલી, હું હે ને નાવા આવી ગયો, તમે જોઈ લો. ઘણા તરતા નથી આવડતું અને એ ભાઈ દા દે છે ને આ બધા ભાગે છે. તો અને મસ્ત પાણી પડે છે, જામો કેવો પડે હે? જો આ બધા તારે
હું રમું છું.
હું ઘડીક નથી રમતો, આમની માં દા આવી ગયો. હા ભાઈ અંદર ગયા અને ક્યાં નીકળશે મને નથી ખબર. હા ભાઈ જો આ નહીં, જો આ દેખાય, જો આ અબૂટ કીને નાખ્યો. હવે દા આવ્યો છે આ ભાઈ માથે. હા ભાઈ દા, હું ઘડીક નથી રમતો.
અરે અરે અરે, અંદર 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 અંદર.
હજી આગો હતો તો
પાડવાનો.
ફેમિલી હે ને આવું છે બધું. અને હમણે હે ને હું હમણાં પડે, હમણાં હે ને ઘડીક રહીને તમને દેખાડું ને ઘડીક મારી નાવાનું, કેમ કે નાવાની મજા જ અત્યારે જ આવે. તો ચાલો આપણે મળીએ, બાય. નાવાની અત્યારે વાત કરી તો ખતરનાક જ મજા આવી ગઈ છે. અને અત્યારે વાગી ગયા છે કેટલા મને બહુ ખબર નથી, હું જોઈ લઉં. અને અત્યારે ફેમિલી વાગી ગયા છે 2:30 વાગ્યો છે અને 2:45 થઈ ગઈ છે. અને જેટલા ભાઈબંધ હતા ને અમુક અમુક તો ભીયા ગયા છે, કેમ કે ઘરે કામ હતું ને અમુક અમુક નાઈ નાઈને થાકી ગયા હતા, તો બધા નાઈ નાઈને ભીયા ગયા છે. અને એમે કેટલા જણા વધ્યા છે? 3-4 જણા વધ્યા છે. તમે જુઓ પાછળ હજી મોટર ચાલુ જ છે. ઓ ભાઈ ભાઈ જુઓ બાકી પાણી ધોર્યા એમ જાય છે. અને અત્યારે 3 વાગ્યા તડકો બાકી છે, ખતરનાક તડકો છે. અને તડકામાં નાવાની કેવી મજા આવે તમને ખબર છે, વાત જ જવા દો. અહીંયા જો પાણી ઉડાડે ફોન માથે. ઓ બાકી આવડા જો ના અહીંયા જો આટલા જણા વધ્યા છે. હે
એટલે આ તો જલપરો હે.
આ જલપરો ક્યાં વહી ગયો? નીકળ્યો આ તો બારો અધ વસાળે. હું તાર કરવું હે?
ફાઇનલી ફેમિલી છે ને બધા નાઈ નાઈને હવે થાક્યા છે ને હવે છે ને બધા જો આમ તૈયાર થઈ ગયા. અને હવે આપણા વદને કહી દઈશું ટાટા બાય બાય. અને હવે બધા જવી છે ઘેરે, કેમ કે છે ને નાઈ નાઈને થાકી ગયા છે બહુ. અને હવે લાગી છે ભૂખ, અને હવે ઘરે જઈને છે ને કરશું પેટ પૂજા. અને જો બધા ફોન ને એવું કાઢે છે, બધા લુગડા પહેરે છે. હે આશી કેક મજા આવી?
જામી જેવું.
હે, કેક મજા આવી?
और मजा આવી.
હે?
और मजा આવી, दूसरी बार आएगा.
હા, દૂસરી બાર.
ના.
હા ભાઈ ની હિન્દી બહુ બોલે મેં જો આ ભાઈ.
નામી હેવી.
તો ફેમિલી મજા આવી ગઈ છે નાવાની.
એટલે આપણે આવી ના હોત.
હવે હે ને તમને હે ને હમણાં ઘડી કરીને મળું.
તો
હવે જઈશું આપણે ઘરે, ઘરે જઈ અને જવું છે પેલા ખાવા, કેમ કે ભૂખ લાગી છે ફૂલ ફૂલ.
એટલે મેસેજ તો કર્યા હતા, ફોન કર્યો તો
પછી તમને મળીએ, બરોબર? Bye bye.
એમને.
ફાઇનલી ફેમિલી આપણે પહોંચી જશે ઘરે, અને ઘરે પહોંચીને હવે લાગી છે ફૂલ ભૂખ, કેમ કે હે ને નાઈ નાઈ અને ભૂખ્યા થયા છે બહુ, કેમ કે સવારમાં હે ને ચા ને ક્રંચી વેફર જ ખાઈને ગયા હતા. અને અત્યારે વાગ્યા છે 3 વાગી ગયા છે, 3:30 જેવું થઈ ગયું છે. તો લાગી છે ફૂલે ફૂલ ભૂખ, કેમ કે ખાધું નથી આપણે. તો ચાલો આપણે જઈએ ખાવા. ગયો છું ખાવા, તમે જોઈ લો આજ ખાવાનું છે. જો બાકી હે ને બટેકા પાપડ ને તમારે ખાવું હોય તો વી આવો, બરોબર? તો હું ખાઈ લઉં બરાબર, કેમ કે મને લાગી છે ભૂખ. તો ચાલો હું ખાઈ લઉં. હેલો ફેમિલી, મસ્ત આમ તો ઠેકીને ખાઈ લીધું છે અને ખાવાની બહુ મજા આવી, કેમ કે બટેકા પાપડને એવું બનાવેલું હતું ને ખાવાની ફૂલ મજા આવી ગઈ. તો ફેમિલી છે ને હવે ઘડીક આરામ કરશું, કેમ કે હવે ખાઈ અને નાયા ને એટલે બહુ ઊંઘ આવે, તમને ખબર હોય તો. તો ફેમિલી હું હે ને ઘડીક સૂઈ જાઉં, કેમ કે આંખો એટલી બળે છે, કેમ કે પાણીમાં રહ્યા હોય ને એટલે આંખો ફૂલ બળે. તો ફેમિલી છે ને ઊંઘ એવી આવે ને આંખો એવી બળે છે. તો હમણાં ઘડીક રહીને જાગું, પછી તમને મળું, બરોબર? બાય બાય, હું સૂઈ જાઉં, ઘડીક આરામ કરી લઉં. સૂતો તો અને અત્યારે જાગ્યો છું. તો ફેમિલી મેં નાહી નાહીને તો બહુ થાકી ગયા હતા, અત્યારે જાગ્યો છું, કેમ કે અત્યારે વાગ્યા છે 9 અને 9 વાગી ગયા અને મેં હજી કંઈ ખાધું છે નહીં. અને હવે છે ને હું સૂઈ જવાનું છું. હવે છે ને ખાવાનું છે સવારમાં. તો ફેમિલી આજનો વિડીયો અહીંયા લગન જ ત્યાં. અને આંખ્યું બળે ફૂલે ફૂલ, કેમ કે નાહી નાહીને થાકી ગયા છે. તો જો આ બધા સૂઈ ગયા છે, આરતીબેન જો અહીંયા સૂઈ ગઈ છે અને આપણે પથ્થરી અહીંયા. હું હેઠો સૂતો તો મારા પપ્પાએ જગાડી અને મને ઉપર મેકલો કે જા તું ધાબામાં જઈને સૂઈ જા. મને કે પહેલાં કે મને કે તું ખાઈ લે કે. મેં કીધું ના ના, મેં કીધું મારે ખાવું નથી અને મારે સૂઈ જવું. તો કે ધાબામાં જઈને સૂઈ જા. તો આપણે પથારી થઈ ગઈ અહીંયા, હવે હું સૂઈ જવાનું. તો ફેમિલી બસ આજનો વિડીયો અહીંયા લગન જ તે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો ફટાફટ હે ને લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બસ આજનો વિડીયો અહીંયા જ તે. બાય બાય, આવજો નવા વિડીયોમાં.